જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું ફરાળી ગોટા. તો ફરાળી ગોટા બનાવવા માટે અહીંયા મેં બાફેલા બટેકા લઈ લીધા છે. વજનમાં 500 ગ્રામ જેટલા બટેકા છે. બટેકાને આપણે પહેલેથી જ બાફીને રાખવાના છે, જેથી એકદમ સરસ ઠંડા થઈ જાય તો તેનો મસાલો એકદમ સરસ બને છે. તો અહીંયા આપણે પહેલાં બટેકાને મેચ કરી લેવાના છે. તો અહીંયા આપણે બટેકા એકદમ સરસ રીતે મેચ કરી લીધા છે. હવે તેમાં આપણે બધા જ મસાલા એડ કરી દઈશું. તો અહીંયા હું 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરું છું. તમે તમારા તીખાશ પ્રમાણે એડ કરી શકો છો. હવે તેમાં આપણે 2 ચમચી જેટલા દાડમના દાણા લીધા છે, તે પણ આપણે એડ કરી દઈએ. હવે તેમાં આપણે અડધી ચમચી જેટલા મરી પાવડર છે, તે પણ આપણે એડ કરી દઈએ. તો અહીંયા મેં સિંગનો પાવડર કરી લીધો છે, તે પણ આપણે તેમાં એડ કરવાનો છે. અહીંયા હું 3 ચમચી જેટલો પાવડર એડ કરું છું. જો આ રીતે તમે સિંગનો પાવડર એડ કરશો ને તો આ વડા ફરાળી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હવે તેમાં આપણે લીલા ધાણા એડ કરી દઈશું. 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરી દઈશું. તેમાં આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર એડ કરું છું. ગરમ મસાલો પાવડર મેં અહીંયા ઘરે જ બનાવેલો છે. હવે તેમાં આપણે મીઠાશ આપવા માટે 1 ચમચી જેટલી હું ખાંડ એડ કરું છું. હવે તીખાશ અને ગળાશ અને ખટાશ માટે હું અહીંયા અડધું લીંબુ એડ કરું છું. તો હવે આપણે બધા જ મસાલા એડ કરી દીધા છે. હવે બધા જ મસાલાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. આ ફરાળી ગોટા એટલા સરસ બને છે ને કે તમે વ્રત કે ઉપવાસ રહ્યા હોય કે તમે અગિયારસ રહેતા હોય ને ત્યારે પણ તમે આ ફરાળી ગોટા ફરાળમાં લઈ શકો છો. આમાં મેં હળદર એડ નથી કરી. તમે જો ફરાળમાં હળદર ખાતા હોય તો તમે એડ કરી શકો છો. તો આ રીતે આપણે બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તો અહીંયા આપણો મસાલો એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય ને તો મારા વિડીયોને એક લાઈક તો જરૂરથી કરજો. અને મારી ચેનલમાં તમે નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ તો તમે જરૂરથી કરી દેજો. તો અહીંયા આપણો મસાલો એકદમ સરસ રીતે મિક્સ કરી અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ફરાળી લોટનું બેટર બનાવી લઈશું.
તો અહીંયા મેં એક વાટકો ફરાળી લોટ લીધો છે. આપણે ફરાળી લોટનું બેટર બનાવવાનું છે. તો ફરાળી લોટનો મેં વિડીયો આગળમાં તમને મોકલેલો છે, તે તમે જોઈ અને ફરાળી લોટ તમે બનાવી શકો છો. તો આ રીતે હું એક વાટકો ફરાળી લોટ લઈ લઉં છું. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલું નમક પાવડર એડ કરીશું અને હવે તેમાં આપણે અડધી ચમચી કરતાં પણ ઓછા મરીના પાવડર એડ કરીશું. હવે તેને આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી લેવાનો છે. આમાં આપણે બીજું અત્યારે લોટમાં કશું જ એડ નથી કરવાનું. તો આ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને બેટર બનાવી લઈશું. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું. તો અહીંયા આપણું બેટર એકદમ સરસ રીતે બની અને તૈયાર થઈ ગયું છે. આપણે આ રીતનું બેટર રાખવાનું છે. આ રીતનું બેટર રાખી અને હવે તેને આપણે 5 મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું. તો અહીંયા આપણે હવે મસાલાના ગોળ લુવા વાળી લઈશું. તો પહેલાં થોડુંક આપણે હાથમાં તેલ લગાવી લઈશું, જેથી આપણા હાથમાં મસાલો ચોટે નહીં. તો આ રીતે આપણે તેલ લગાવી અને મીડિયમ સાઇઝના ગોળ રાઉન્ડમાં શેપ આપી દઈશું. તો આ રીતે આપણે બધા જ ગોટાને વાળી લેવાના છે. તો અહીંયા આપણે બધી જ ગોળી વાળી અને તૈયાર કરી લીધી છે આ રીતની. તો હવે આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે અને આપણે અહીંયા બેટર પણ 5 મિનિટ સુધી રેસ્ટ આપી દીધો છે. હવે આપણે તેલ ગરમ થઈ જાય પછી આપણે ગોટાને તળી લઈશું. તો અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. આપણે ચેક કરી લઈએ આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. તો આપણું તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે તેને આપણે ગોટાને તળી લઈશું. તો હવે આપણે બેટરને ગોળીને અંદર એડ કરી દઈશું. આમાં આ રીતે આપણે જેટલા સમાય તેટલા આપણે તેલની અંદર એડ કરવાના છે. તો આ રીતે આપણે ડોયામાં એડ કરી આ રીતે ચમચીની મદદથી જ આપણે ગોટાને તળીશું. તો આ રીતે આપણે ચમચીની મદદથી આ રીતે આપણે ગોટાને તળવાના છે. તો હવે આપણે ગોટાને તળી લઈશું. આ રીતના આપણે બધા જ ગોટાને તળી લેવાના છે. તમને જો હાથે ફાવતું હોય તો તમે હાથે પણ ગોટા તળી શકો છો. આ રીતે તેલમાં જેટલા સમાય તેટલા આપણે એડ કરી દઈશું. હવે આપણે આ ગોટાને એકદમ ધીમા ગેસે જ તળવાના છે. ઉપર બ્રાઉન કલરનું થઈ જાય ત્યાં સુધી આપણે તેને તળાવા દઈશું. તો અહીંયા આપણે ચમચીની મદદથી પહેલાં ફેરવી લઈશું આ રીતે. જો એકદમ સરસ બ્રાઉન કલરના થોડા થોડા થઈ ગયા છે. હજી આપણે તેને બ્રાઉન કલરના થવા દેવાના છે. તો બહારથી એકદમ સરસ ક્રિસ્પી બનશે.
તો અહીંયા આપણા ગોટા એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. હવે તેને આપણે બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે આપણે બીજા ગોટા પણ આ રીતે બધા જ તળી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી એવા ફરાળી ગોટા. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ મસાલેદાર બની અને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો ને જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજની ફરાળી વાનગી તમને મારી રેસીપી કેવી લાગી તો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો.